Hi guys, આજે આપણે એક એવું શાક બનાવીશું કે આમ તો મિક્સ વેજીટેબલ જ છે, પણ કંઈક અલગ સ્ટાઇલથી આપણે કરેલું છે અને ખરેખર આ બનાવશો ને તો તમે પંજાબી શાક પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી લાગે છે. કારણ કે હવે તો જો શિયાળો છે તો શિયાળામાં તો અવનવા શાકભાજી આરામથી આપને મળી રહેતા હોય છે. તો આપણે કંઈક અલગ રીતથી શાક બનાવીએ અને રોજથી કંઈક આ રીતે અલગ મળી રહે તો ખરેખર ખાવાની ખૂબ જ મજા પડી જાય. ને આને તમે આ શાક છે તમે રોટલી, ભાખરી અથવા તો બાજરાના રોટલા સાથે પણ એટલું જ ટેસ્ટી લાગે એવું આપણે આજે એક મિક્સ વેજીટેબલ બનાવીશું. ને બનાવવું બિલકુલ આસાન છે. તો એમના માટે અત્યારે મેં લગભગ ત્રણેક ચમચી જેટલું ઘી લીધું છે અને ઘીને સારી રીતે આપણે ગરમ થવા દેવાનું છે. અને ગરમ થઈ ગયા બાદ આપણે એમની અંદર લગભગ બારેક નંગ જેટલા કાજુ છે એના ઊભા બે ભાગ કરી અને લઈ લીધા છે અને કાજુને આપણે ફ્રાય કરવાના છે. એટલે એકાદ મિનિટ માટે આ રીતે હલાવી અને આપણે એમનો હળવો એવો કલર ચેન્જ થાય એટલે આપણે બધા કાજુ છે તમે અત્યારે જોઈ શકો છો કે એકાદ મિનિટના સમય બાદ કાજુનો કલર છે એ સરસ ચેન્જ થઈ ગયો છે. તો આપણે કાજુને કાઢી લેવાના છે અને હવે આપણે આ તેલની અંદર જ મેં લગભગ મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે અને એમને આ રીતે ઊભી જ કાપી લીધી છે. એકદમ પાતળી પાતળી ચીરીઓમાં કટ કરી લેવાની છે અને આપણે એમને આ જ તેલની અંદર ફ્રાય કરી લેશું. અને અત્યારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને આપણે એમને ફ્રાય થવા દેવાની છે. અને હવે લગભગ મેં 8થી 10 નંગ કળીઓ જેટલું લસણ લીધું છે અને લસણને પણ આ બેઝ ઉપર એમની સાથે જ એડ કરી દેશું અને આ બંનેનો કલર છે એ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરવાની છે. તો લગભગ 2થી 3 મિનિટના સમય બાદ તમે જોશો તો એમનો કલર છે એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને વધારે બ્રાઉન નથી કરવાની. જો આપણે આનાથી વધારે ડુંગળીને બ્રાઉન કરશું તો થોડોક એમનો ટેસ્ટ છે એ કડવો આવવા લાગશે. એટલે બસ અત્યારે આ છે 2થી 3 મિનિટ માટે અને હળવી એવી ગોલ્ડન થઈ જાય એટલે પરફેક્ટ થઈ ગઈ છે. તો બધી જ આપણે ડુંગળી છે એમને કાઢી લેવાની છે તેલમાંથી. તો તમે જોઈ શકો છો કે હજુ આમની અંદર તેલ આપણું બચેલું છે. તો હવે આપણે એમની અંદર ખડા મસાલા એડ કરી દઈએ. તો ખડા મસાલાની અંદર મેં તજ, બાદિયા, લવિંગ અને મરી એડ કર્યા છે અને જો તમારી પાસે એલચા હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અને હવે આપણે એ જ તેલની અંદર લગભગ ત્રણેક નંગ જેટલા મીડિયમ સાઇઝના મેં ટમેટાં લીધા છે અને ઊભા એમના બે કાપા કરી અને બસ આખા જ આ રીતે રાખી દેવાના છે અને આપણે આ જ તેલની અંદર એમને શેલો ફ્રાય કરી લેશું. તો કવર કરી અને તમે કરી શકો છો, નહીંતર તેલના થોડાક છાંટા ઉડવાની સંભાવના રહે છે, કારણ કે ટમેટાની અંદર પાણી હોય છે ને તો એ થોડું ઉડશે.
તો બસ આ રીતે કવર કરી અને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક ચલાવીશું એટલે લગભગ 3એક મિનિટના સમય બાદ તમે જોશો તો એમની ઉપરની જે છાલ છે ને એ તમે હાથ અડાડશો ને તો બસ જો આ રીતે નીકળવા લાગશે. તો બસ પરફેક્ટ છે, આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. અને હવે અત્યારે આપણે આ બેઝ ઉપર ટમેટાને કાઢી લેશું અને બધા જ ટમેટાને આપણે કાઢી અને સાઈડ પર એમને ઠંડા થવા માટે રાખી દઈશું. અને કદાચ ખડા મસાલાની સાથે આવી જાય તો પણ કંઈ વાંધો નથી અને તેલમાં રહે તો પણ કંઈ વાંધો નહીં. અને હવે એમની અંદર મેં 1 ચમચી જેટલું ઘરનું માખણ એડ કર્યું છે અને આ માખણ અને તેલ બંનેનો ટેસ્ટ છે ને આ શાકની અંદર ખૂબ જ સારો આવે છે. એટલે 1 ચમચી જેટલું માખણ જો તમારી પાસે હોય તો તમે ચોક્કસથી એડ કરજો. અને માખણને આપણે સારી રીતે પીગળવા દેવાનું છે અને બસ માખણ આ રીતે પીગળી જાય એટલે આપણે એમની અંદર રૂટીન મસાલા જ એડ કરીશું. તો એમની અંદર 1 ટીસ્પૂન જેટલું જીરું આખું એડ કર્યું છે, 1 ટીસ્પૂન જેટલી રાઈ અને ચપટી હિંગ એડ કરી ને બસ સારી રીતે આપણે એમને તતડી જાય એટલે આમાં વેજીટેબલ, મિક્સ વેજીટેબલની અંદર તમારી પાસે જે પણ શાકભાજી હોય તો તમે એડ કરી શકો છો. અત્યારે મેં એક તીખું લીલું મરચું છે એમના નાના નાના ટુકડા એડ કરી અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો હતો. અને હવે મીડિયમ સાઇઝનું 2 બટેટા લીધા હતા અને એમના પણ મોટા મોટા પીસીસ કર્યા છે અને એક નાની સાઇઝનું ગાજર. અને તમારી પાસે જો ફણસી હોય તો એમનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવશે, તો તમે એ પણ એડ કરી શકો છો. અને હળવું એવું કૂક થાય ત્યારબાદ એમની અંદર મેં એક નાનો ટુકડો જેટલો ફ્લાવરનો લીધો હતો અને બસ એમને નાના નાના ટુકડા કરી અને પાણીમાં થોડીવાર માટે નિમક નાખી અને ઉકાળી લીધું છે. એમ કરવાથી જો એમની અંદર કદાચ ઝીણી જીવાત હશે ને તો પણ એ મરી જશે. અને બસ એ રીતે જ આપણે ફ્લાવરને ગમે ત્યારે યુઝ કરવાનું. અને લીલા વટાણા છે એમને પણ 2 મિનિટ માટે મેં બાફી અને રાખ્યા હતા, તો થોડાક લીલા વટાણા પણ આપણે એમની અંદર એડ કરી દીધા છે. અને હવે એમની અંદર આપણે મસાલાઓ કરીએ તો મસાલાની અંદર આપણે બસ રૂટીન મસાલા જ એડ કરીશું. સ્વાદ અનુસાર નિમક એડ કરીશું અને થોડો એવો હળદર પાવડર એડ કરી અને લાલ મરચું પાવડર તમારી તીખાસ મુજબ અને તમારી પસંદગી મુજબ તમે કોઈપણ કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો અને તીખું પસંદ હોય તો તમે જે રેગ્યુલર રેશમ પટ્ટો આવે છે એ પણ તમે ખાઈ શકો છો. અને એ હવે એડ કર્યા બાદ આપણે આ શાકભાજીને કૂક થવા દેશું. તો કવર કરી અને આ રીતે એ કૂક થાય છે ત્યાં આપણે બીજી તૈયારી કરીએ. તો બીજી તૈયારીમાં આપણે જે ટમેટાને સેલો ફ્રાય કરી અને રાખ્યા હતા એ ટમેટાં આપણે એક મિક્સી જારની અંદર લઈ લેશું અને જે ડુંગળી આપણે ફ્રાય કરેલી હતી, લસણ અને ડુંગળી, એ બંનેને પણ આની સાથે મિક્સી જારની અંદર લઈ અને આપણે એમની બસ જો આ રીતની ગ્રેવી તૈયાર કરવાની છે. તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે શાક ચેક કરી લઈએ. આપણું જે વેજીટેબલ આપણું સરસ મજાનું કૂક થતું હતું, ખરેખર અત્યારે આ બેઝ ઉપર ખૂબ જ સરસ સુગંધ આવે છે અને હળવું એવું કૂક થઈ ગયા બાદ આપણે કેપ્સિકમ એડ કરીશું. કેપ્સિકમને થોડી વાર પછી એડ કરવાનું કારણ એ જ છે કે એમનો કલર પણ સારો રહેશે અને પ્લસ એ કેપ્સિકમ છે એમને કૂક થતાં ઝાઝો સમય નથી લાગતો.
તો બસ આપણે એમને લાસ્ટમાં એડ કરી અને આપણે એમને 2થી 3 મિનિટ માટે આ રીતે કૂક થવા દેશું. અને જો જરૂરિયાત લાગે આપણને તો આપણે ગરમ પાણી છે એ એડ કરવાનું છે, જેથી કરીને શાકનો ટેસ્ટ છે એ બેલેન્સ રહે. તો મેં અત્યારે લગભગ એક નાના બાઉલ જેટલું, એટલે અડધા ગ્લાસ જેટલું પાણી છે એ ઉકાળેલું એમની અંદર એડ કરી અને કવર કરી અને 2થી 3 મિનિટ માટે આ રીતે કૂક થવા દીધું છે. અને આપણે ખાસ બટેટાને ચડતા થોડો સમય લાગે તો આપણે પહેલાં બટેટું ચેક કરી લેવાનું. અને બટેટું છે એ સરસ લગભગ 90% જેટલું કૂક થઈ ગયું હતું. બસ એટલું કૂક થઈ જાય ને એટલે આપણે જે બનાવેલી ગ્રેવી છે ડુંગળી, ટમેટાં અને લસણવાળી અત્યારે એડ કરી દેવાની છે. અને એડ કરી અને એમને આપણે સારી રીતે હલાવી અને કૂક થવા દેવાનું છે. તો 2થી 3 મિનિટના સમય બાદ તમે જોશો તો ધીમે ધીમે એ આપણું તેલ છે એ છૂટું પડવા લાગશે. આપણે માખણ એડ કર્યું હતું, એમનું ઘી પણ સરસ છૂટું પડવા લાગ્યું હતું. અને હવે જે દૂધ ઉપર જામેલી મલાઈ છે, તમે ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે ઘરમાં જ રહેલી જે તાજા દૂધ ઉપરની મલાઈ છે એ એમની અંદર એડ કરીશું અને થોડી કસૂરી મેથીને આપણે હાથથી આ રીતે ક્રશ કરી અને એમની અંદર એડ કરી દઈએ એટલે ખરેખર ખૂબ જ સરસ મજાની સુગંધ, અત્યારે પણ બહુ સરસ મજાની હોટલ જેવી જ સુગંધ છે આપણા ઘરની અંદર પ્રસરી જશે. જો આ રીતે તમે એકવાર શાક બનાવશો તો ખરેખર ખૂબ જ મજા પડી જશે. અને લાસ્ટમાં આપણે કાજુ જે ફ્રાય કરી અને રાખ્યા હતા એ કાજુ આપણે એમની અંદર એડ કરી દેવાના છે અને થોડી લીલી ધાણા ભાજી એડ કરી દેશું એટલે આપણું સરસ મજાનું મિક્સ વેજીટેબલ તૈયાર થઈ ગયું છે. તો તમે આ રીતે એકવાર વેજીટેબલ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે બનાવેલું શાક છે તમે કોઈ મહેમાનોને પીરસશો તો ખરેખર એ પણ આંગળા ચાટતા રહી જશે એવું સરસ મજાનું આપણું મિક્સ વેજીટેબલ તૈયાર થઈ ગયું છે. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આવતા બેલ આઇકનને ખાસ પ્રેસ કરજો, જેથી કરી અને મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. અને આજનો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક ચોક્કસથી કરજો. Thank you for watching this videos.